તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં જશો ને? અમે હવે પાછા રોજની જેમ નીકળી ગયા છીએ ધંધા માટે.
શ્રી કૃષ્ણ, રાધે રાધે, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો? કશા કાંઈ?
કેડો હાલે, કેમો નાચો? તો હવે આજે શૂટ છે બહુ આઘું, એટલે શૂટ કરવા જવાનું છે ને આજે આને પરાણે વહેલો જગાડ્યો છે. હું તો જાગ્યો, એને જગાડ્યો. મેં કીધું નહીં, આજ મારે કામ હતું એટલે મારે જાગવું પડે એમ હતું.
વહેલા જગાડ્યા.
મારે 8 વાગે ત્યાં પહોંચવાનું છે ને અત્યારે 7:30 થઈ ગયા છે.
એમ ને તો એ આટલું એમ કહેતા કે વહેલા જાગી જાય.
હે?
વાહ વાહ, હોશિયાર.
કાંઈ નહીં, તો હાલો હવે શૂટનું કામ છે, શૂટનું કામ પતાવીને હવે નીકળીએ. નહીં, પહેલાં ત્યાં જઈ પતાવીને પછી નીકળીએ. મિત્રો, હું ને સિસ્ટુડી બે શૂટ માટે નીકળી ગયા હતા ને એ હવે કન્ફ્યુઝ છે, કારણ કે સામાન એવો લઈને આવી ને કે કંઈ રહેતો નથી ગાડીમાં.
તો હું
મારો કઈ વાક નથી, ગાડી આપણે આમાં ક્યાં રાખવો મારે, અહીંયા મારે પકડવાનું હોય.
આ તો રહેતોય નથી.
કાંઈ નહીં, તો હવે શૂટ માટે નીકળી જઈ ને વચમાં તાપી આવે છે, એને કાંઈક પધરાવાનું છે. તો મિત્ર, આ છોકરીને લાગી ગઈ હતી ભૂખ ને એને લઈને મારે આવવું પડ્યું ઈડલી વાળા ભાઈ પાસે, કારણ કે કુછ ભી નહીં.
કુછ ભી ગાઈસ, ગાઈસ, કુછ ભી એને લાગી હતી ક્યારથી.
નહીં, જ્યારથી વાંહે બેઠી ને ત્યારથી કહી છે ભૂખ લાગી, ભૂખ લાગી, ભૂખ લાગી. મેં કીધું કાંઈ નહીં, હાલ તને કાંઈક ખવડાવી જ દઉં. એટલે અમે ઈડલી સંભાર ખાવા આવી ગયા છીએ અન્નાની. અમે છીએ અત્યારે અડાજણમાં.
બે પ્લેટ ક્યાંથી લેવી છે?
તો ગાઈસ, શૂટ માટે પહોંચી ગયા હતા ને એના અહીંયા તે નખરા ચાલુ થઈ ગયા છે. જો નહીં, નખરા નો કહેવાય, રેડી થવું પડે હે ને.
યસ.
જો થઈ ગઈ છે રેડી બાર્બી ડોલ. કાંઈ નહીં, ચાલો હવે શૂટ પતાવી દઈ. બહુ આઘા આવ્યા છે, મસ્ત શોપ છે જો. તો સવારના મોર્નિંગના વહેલા આવ્યા હતા ને શૂટ પતાવ્યું ને હવે શૂટ પતાવીને નીકળીએ. ને આ જો, ઓય 6 દિન 10 દિન ચાલ.
6 દિન હો ગયે, 10 દિન હો ગયે, ऐसे मैं हाँ, आ रही हूँ, ठीक है।
ચાલો તો હવે અમે નીકળીએ ઓફિસ બાજુ, કારણ કે શૂટ પતી ગયું છે. પાછું આવવાનું થાય અહીંયા, રનિંગ રે અમારે ચાલુ એક ધારું. કંઈ નહીં, પતાવીને હવે નીકળીએ. ચાલો.
2 hours later.
તો મિત્રો, મારા જૂના કલેજાને લઈને હું પાછો આવી ગયો. ઝાઝા દિવસથી દેખાણો નતો કામમાં ને કામમાં Pilubhai વાળી કામમાં ને કામમાં વ્યસ્ત હતો.
વાહ Pilu Bhai વાહ.
હવે એને લઈને અમે આવ્યા છીએ અતિથિમાં જમવા. એટલે એની હારે અમારા પટેલ છે એના ને રવિભાઈ ને હું ને સંજયભાઈ, આમ બધા જમવા આવી ગયા છીએ. જમીને હવે મળીએ બધા ઓફિસે. તો મિત્રો, પેટ ભરીને જમી લીધું ને ઓલા કાકા તો મોરે મોરો દીધો. કાંઈ મેળ છે?
આવું છે સુરતનું તો ભાઈ. ઠીક પછી એટલે તમે ઓછી લઈને નીકળીએ મોટી ગાડી. હવે મસ્ત ઓફિસે જવું ને ઓફિસે બેસીશું. જવા દે ધીમે ધીમે ભાઈ. હવે કાકા છે મોટી ઉંમરના, શું કેવું, હેલા કરે, સંસાર છે. સારું ચાલો તો મળીએ ઓફિસે હવે. તો મિત્રો હું ને રવિભાઈ નીકળી ગયા નાનકડા એવા કામ માટે. ક્રેડિટ કાર્ડનું કામ હતું મારે, તો નીકળી ગયા, ગાડી લઈ લીધી. હવે આપણે જઈ આવીએ, પહેલાં કામ બતાવીએ. અને આ ભાઈએ જોયું છે એટલે મારે આની જરૂર પડે.
પડે અત્યારે પડે.
પડે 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 ભાઈ, પડે અત્યારે ભાઈ પડે.
Losing that's the moment. You just too important. Nobody, nobody like you do. I can't lose when I'm with you.
તો મિત્રો અમે પાણીપુરી ખાવા આવી ગયા હતા, લાગી હતી આ કલેજાને ભૂખ. અમારે પાણીપુરી ખાવા લાવવો પડ્યો એને, એટલે મેં કીધું કાંઈ નહીં, હવે એને પાણીપુરી ખવડાવી લઈ. એની હાટુ અમે બે પ્લેટ લીધી છે. આ ભાઈ થોડીક ખાય, આ ભાઈ થોડીક ખાય, આ ભાઈ તો થોડીક ખાય જ તે, કાંઈ નહીં ખાઈ લઈને. આ ભાઈ છે ને અમારે અહીં ચલાળાની મસ્ત પ્રખ્યાત પાણીપુરી વેચે છે, તો ત્યાં ખાવા આવ્યા છે. ચાલો ખાઈ લઈ મસ્તથી. મિત્રો હવે ઓફિસ બધાવીને નીકળી ગયા, કારણ કે અમારે જવાનું છે હવે ઘરે. નહીં, આ બે ભાઈઓ જાય ઘરે ને અમારે જવાનું છે મેહુલભાઈને લેવા. એ પહેલાં હજી વાર છે એટલે હું થોડો કામ કરી. એ જો મારો કલેજો આવ્યો ચાય વાળો, ભાઈ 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 ભાઈ. કાંઈ નહીં, હાલો હવે અમે જઈ ને હું ઘડીક બેહવા વયો જાઉં બગીચા, કારણ કે માઇન્ડ ફ્રેશ કરવું છે. આજ આખો દી એડિટિંગ કર્યું ને મેં શૂટનું, એટલે કંટાળી ગયો છું, એટલે થોડુંક મગજ ફ્રેશ થઈ જાય અને અહીંયા બેસવા વયો જાઉં થોડીક વાર. તો મિત્રો રૂટિન પ્રમાણે રોજની જેમ આપણે મેવલાને લઈને નીકળી ગયા ઘર બાજુ. કેસે જાયેંગે? તો હવે ઘરે જઈ ને ઘરે પછી જમી લઈ. આજે હકીકત થાક લાગ્યો યાર, કોને ખબર આજ મોર્નિંગ નહીં, મોર્નિંગમાં વહેલો જાગ્યો એટલે થાક લાગ્યો કે પછી ખબર નહીં,
માંદા છો ને એટલે તબિયત સારી નથી એટલે.
તબિયત આમથી વીક જ છે આજે, આમ લાઇટ લાઇટ વીક છે, પણ હવે જોઈ કાંઈ નહીં. હાલો હવે જઈ ઘરે.
Testify of you. I thought I liked you, that bitch I do it. All I want cry was getting I'm not. Long as you joking now here for me, I ain't got it. I've been scheming through it. Hide your bodies. Long as you dreaming about me, ain't no problem. I don't got nobody just when you.
ઘરે આવી ગયા હતા મહેમાન ને મહેમાન ને પપ્પા બે વાતું કરે છે ને આપણે હવે જમી લઈ મસ્ત. આજે જમવામાં બનાવ્યું છે ભીંડાનું શાક, રોટલો, મરચાં, હળદર ને ભાઈ બધા જમવાની તૈયારી બે ગયા મસ્ત ચકાચક. તો મિત્રો જમીન નીચે આવી ગયો ને આજ તો મેં કીધું મિની વ્લોગ એ તો બનાવવો છે, એટલે મિની વ્લોગ બનાવ્યો તો આજે આખા દિવસનું શૂટ ભેગું કરીને એ આપણે વોઇસ ઓવર ને એવું કરીશું, કારણ કે પહેલો મિની વ્લોગ છે એટલે નો આઈડિયા, એટલે તમે કોમેન્ટ કરીને જણાવજો કેવો બીનો છે.
બધા દોસ્તારો કહેતા હતા કે તું મિની વ્લોગ ચાલુ કર, એટલે આપણે ભાઈબંધોની કહેવા ઉપર આપણે બધું કરીએ છીએ. ધીમે ધીમે આપણને સપોર્ટની જરૂર છે, ખાલી સપોર્ટ આપતા રહો એટલે મજા જ આવે રાખે. ને હવે મેહુલભાઈ મોબાઈલ લઈને બેસી ગયા છે ને આ ભાઈ એનો મોબાઈલ લઈને બેસી ગયા છે. કામ ધંધો રાતે કંઈ હોય નહીં, એ બે મોબાઈલ ઘુમાડે ને મારે એડિટિંગ કરવાનું. કાંઈ વાંધો નહીં, મજા આવશે આગળ. ને આજનો વ્લોગ આપણે એન્ડ કરી દઈએ હવે, કારણ કે એડિટિંગ બધું બહુ ભેગું થઈ ગયું. કેટલું એડિટિંગ ભેગું ખબર? વ્લોગ, મિની વ્લોગ ને બહાર બધા શૂટ પતાવું ને એ બધું. એટલે આવું કોઈ દી થયું નથી, એટલે થોડુંક લોડિંગ લાગે છે. કાંઈ નહીં, પણ આગળ આગળ હાલતા રહેવું એટલે બધું આદત પડી જાય. તો કાંઈ નહીં, હવે આજનો વ્લોગ અહીં એન્ડ કરીએ આપણે. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.